Ram Ram ડાયરાને. મારી પાછળ દેખાય તમને Mahindra Thar, મહિન્દ્રાની મોસ્ટ 4x4 ગાડી જે કેપેબલ છે ઓફરોડિંગ કરવા માટે. પણ ખરેખર કેપેબલ છે? આપણી સ્ટાઇલમાં ચેક કરી નાખી. Let's go. શરૂઆત કરીએ આપણે કીથી. તમે જોઈ શકો આની અંદર આવે છે ફ્લિપ કી અને આ છે આપણો ઘોડો, જેને મેં એક ટાયર ઉપર જો ચડાવી દીધો છે, કારણ કે આ ઓફરોડ માટે જ કેપેબલ ગાડી છે. અને લુક તો મારે તમને એની કંઈ જાજુ કેવું નહીં જો હે. સાઈડથી આવું કંઈક આવે, 4x4, ચાર ચોક કેટલા થાય? 16 થાય, 18 થાય, 32 થાય, કેટલા થાય કોમેન્ટ કરી નાખજો. પાછળ એક સ્પેર વ્હીલ આપેલું છે અને ગાડીની કન્ડિશન અટાણે બહુ એટલે બહુ ખરાબ કરી નાખી છે અમે. અહીં જોતા મીઠું નકરું છે ને, મીઠું જ ચોઈટું છે. આ ભાઈ ચેસીસને હાવ છે ને હળવી નાખે એવું મીઠું છે. બાકી એની અંદર આવે છે 2200 સીસીનું એમ હોક એન્જિન, જે મહિન્દ્રાએ ખુદ ડિઝાઇન કરેલું છે. અને અટાણે જોતા મેં ઉપર ચડાવી છે ને સીન લાગે છે એક નંબર. થોડુંક અંદરથી તમને દેખાડી દઉં તો જોતા આમ અટાણે હાવ ગાડીને છે ને ગંધારી કરી મૂકી છે. બાકી ઓવરઓલ જો આવી રીતના આવી છે હેન્ડ બ્રેક. પછી આ છે આપણું નોર્મલ ઓટોમેટિક ગાડી છે, એટલે તમારે ડ્રાઈવમાં ચલાવી છે, પાર્કિંગમાં ચલાવી છે, શેમાં ચલાવી છે. બાકી ટુ વ્હીલ ડ્રાઈવ, ફોર વ્હીલ ડ્રાઈવમાં પણ ફોર હાઈ, ફોર લો. આ ગાડીનો આપણે ટેસ્ટ ક્યાં કરવાના તમને ખબર હે? કચ્છના સફેદ રણની અંદર. બધી એવી સ્લીપરી કન્ડિશન હે, ઘણા બધા જો આવા ઉબડ ખાબડવાળા રસ્તા હે અને ઘણો બધો ઓફ રોડ હે. આપણે ટુ વ્હીલ ડ્રાઈવમાં ચલાવવાના હે ને ફોર વ્હીલ ડ્રાઈવમાં ચલાવવાના હે. તો અત્યારે આપણી ગાડી છે ટુ વ્હીલ ડ્રાઈવની અંદર, એટલે ખાલી બે જ પાયણા હે ને આના બર કરીએ તો જોઈએ આ બે ટાયરમાં ચડી શકે કે નહીં. મારે આગળ દેખાય ઢેબો છે, ઢેબો ઉપર આપણે ચડવાનો પ્રયત્ન કરી. ઓકે, ટાયર આવી ગયું છે, આરામથી એટલે આરામથી ચડી ગઈ. આ જો કે આ ઢેબો એવો હતો ને એટલે કંઈ વાંધો ના આવે. તો અત્યારે આપણી ગાડી છે ટુ વ્હીલ ડ્રાઈવની અંદર અને મારી પાછળ તમને દેખાય સફેદ રણ જ છે. Let's go, આમ હાકી લઈને. હવે આપણે કન્વર્ટ કરીશું ફોર વ્હીલ ડ્રાઈવની અંદર. જો આપણે જેવી રીતના કન્વર્ટ કરશું ને એટલે આની અંદર આવી જાય કે જો ચારે ચાર ટાયર માટે છે ને બર જાય છે. હવે આપણે જોઈએ ખરેખર પાવર વધી ગયો કે નહીં. હવે પાવર વધી જવો જોઈએ મારા ખ્યાલ મુજબ. ફોર વ્હીલ ડ્રાઈવ આપણે હાકીને ટુ વ્હીલ ડ્રાઈવ હાકી, એમાં કંઈ ફેર પડે આપણે હાંકવામાં? Let's go, તરત ખબર પડે. હવે આ ગાડી ઉપર આપણે એક અનોખો ટેસ્ટ કરવાના છે. ટેસ્ટમાં એવું છે કે ટુ વ્હીલ ડ્રાઈવ કરી કે ફોર વ્હીલ ડ્રાઈવ કરી મેક્સિમમ સ્પીડ ક્યાં સુધી અચીવ કરી શકે ગાડી. અત્યારે આપણે હે ને ટુ વ્હીલ ડ્રાઈવમાં લઈ લઈએ. જો તમારી નજર સામે ટુ વ્હીલ ડ્રાઈવમાં આવી ગયું. હવે આપણે હે ને જવા દઈએ કે ટુ વ્હીલ ડ્રાઈવમાં કેટલી મેક્સિમમ સ્પીડ થઈ શકે ને ફોર વ્હીલ ડ્રાઈવમાં કેટલી સ્પીડ થઈ શકે.
ગાડીના આરપીએમ ફૂલ થાય છે, પણ એ પ્રમાણે છે સ્પીડ નથી વધતી. તમે જોઈ શકો છો, 70, 70, 80, 80 માંડ ટચ કરે છે ગાડી. હું હજી ઘણા લોંગ રૂટ ઉપર જઈ જાઉં. ઓકે, હવે ગેર શિફ્ટ થયો છે ગાડીનો. ઓકે, પૂગવામાં બહુ એટલે બહુ જાજી વાર લાગી ગઈ. હવે આને આ ટેસ્ટ આપણે ફોર વ્હીલ ડ્રાઈવમાં, ફર્સ્ટ પાર્કિંગ, ધેન ફોર હાઈની અંદર આપણે કરી. Let's go. Four હાઈની અંદર આપણે જોઈએ હવે આમાં કેટલીક સ્પીડ પકડી શકે, એટલી સ્પીડમાં કે નહીં. તરત તરત ઘોડો થાય છે ભાઈ. 4x4માં કરો ને તરત ઘોડો થઈ જાય છે. જોઈ, આટલી વારમાં હે ને સ્પીડ અચીવ કરી લીધી છે. 100 ઉપર પૂગવા આવી. આ 110ની આજુબાજુ હવા માંડી. ઓકે, 4x4માં હે ને ગાડી થોડી વધારે જ વર્ક કરે. વહેલી હે ને મેક્સિમમ સ્પીડ હે ને ધારણ કરી લે છે ગાડી, એ તમે જોઈ લીધું હે. આવી બર્ફીલી જગ્યા અથવા ચીકણી જગ્યા હોય ને ત્યાં જેમ બને એમ ગાડી ફોર વ્હીલ ડ્રાઈવમાં રાખો ને તો વધારે સારું રહે. જેમ કે જો આ જો તમે આ બધું ને બહુ સ્લીપરી છે ને હે ને ગાડી ગમે ત્યાં અંદર બેસી જાય, એટલે 4x4માં રાખો ને તો વધારે ફાયદો રહે. હવે ગાડીનો આપણે થોડોક સ્ટેબિલિટી ટેસ્ટ કરવાના હે. ના ના, એમ તો ઓફરોડમાં વાંધો નથી, સ્ટેબલ તો ગાડી રહે. તો આપણે થોડુંક સ્ટેરિંગ ફેરવું હતું. મોસ્ટ ઓફ લગભગ આટલું સ્ટેરિંગ ફેરવાની જ જરૂર પડે આપણે. એમરજન્સી કન્ડિશનની વાત અલગ છે. કેની કરશે ફેરવવું? હવે ગાડી આપણે મિત્રો છે ને થોડીક ચકડી કરશું. ચકડી કરવામાં કંઈક મજા આવે. હવે થાર ગાડીથી આપણે થોડાક ઢારિયા ચડાવવાના હે. Two wheel drive, four wheel drive, high અને લોમાં બધામાં ટ્રાય કરવાના હે. અત્યારે ગાડી ટુ વ્હીલ ડ્રાઈવમાં હે. ટુ વ્હીલ ડ્રાઈવમાં ગાડી થઈ ગઈ છે ફેલ, ફોર વ્હીલ ડ્રાઈવમાં કરી. Now car in four wheel drive. Gear પાડતો ભૂલાઈ ગયું મિત્ર.
ફોર વ્હીલ ડ્રાઈવમાં આરામથી નીકળી ગઈ. આપણી ગાડી છે ને ફોર હાઈ ની અંદર હતી, પણ ફોર લો ની અંદર કેટલો બોર પડે? ફોર લો ની અંદર તો તમને ખબર હે ને, બોર ગાડીની જરીક વધારે જ વધી જાય. વાંધો નહીં, વળી પાછા આપણે હે ને ફોર લો માં ટ્રાય કરવાના. હવે ગાડી નાખી દીધી આપણે ફોર લો ની અંદર, અને ફોર લો ની અંદર પાવર બહુ એટલે બહુ વધી જાય, સ્પીડ થોડીક ઓછી હોય. ગાડી ફોર લો ની અંદર છે.
આરામથી ચડી ગઈ.
વહાણ વહાણ નથી. મારે લીવર ઉપર જરા એટલે જરાય પગ રાખવાની જરૂર નથી, આરામથી આરામથી ચડી ગઈ છે. ફોર લો માં તો બરાબર છે ગાડી. જો ભાઈ હે ને આપણે આવી સ્કિલ હજી હે ને ફાવતી નથી. જો તમે ગાડી જો કયા એંગલ ઉપર છે, આવી સ્કિલ હે ને આપણે શીખવાની છે. કેટલી ઊંચી ચડાવી દીધી છે. આ ચડવામાં જો તો કેટલો પ્રોબ્લેમ પડે છે.
ઓ ભાઈ, નીચે જો, નીચે જો.
તો let's go, હવે આપણે ટ્રાય કરીએ. આપણે જોયું ને? થઈ ગઈ?
ઓ.
પરફેક્ટ છે.
પરફેક્ટ. હેન્ડ બ્રેક મારજે.
એ વાહન ઉરલી જાય, વાહન ઉરલી જાય એમ.
ઓ ભાઈ.
વિધાઉટ ટચિંગ એન્જિન હો, એન્જિન બતાવી દે ભાઈ, ટચ થયું કે નથી? ઝૂમ કરીને બતાવી દેજે.
હજી ક્યાંય એન્જિન ટચ નથી થયું ભાઈ, જો.
વહાણે નથી,
કોણ હજી જો જગ્યા છે.
બહુ જાજી જગ્યા હે આની અંદર તો પાતરી કીડી આરામથી હોય શકે એટલી જગ્યા હે. ફરી પાછી ભાઈ હે ને આપણે થાર જોતા કેટલી ગાડી ઊંચી ચડાવી છે. આ ગાડી તમારે હે ને જ્યાં નાખવી હોય ને ત્યાં તમે ગાડી નાખી શકો. ઊંચી ચડાવવાની સ્કિલ આવી ગઈ છે તમારા ભાઈમાં. આપણો ચેલેન્જ વિડીયો થઈ ગયો છે ડન. તમને બધાને ખબર છે ને, ગુજરાતી ભડાકા નામની આપણી યુટ્યુબ ચેનલ છે, એમાં આપણે ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો. 24 કલાક આ રણની અંદર આપણે રહ્યા છે. ઓહો, અઘરું લાગ્યું છે અમને. અને જોઈ લે આ માટે શું બનાવે છે, ખતરી. આ કચ્છ બાજુના સાઈડના લોકો આને શું કહે, ખતરી ને? પણ અમારી ભાષામાં એને શું કહે ખબર, માવો કહે છે. હાલો મોડું બહુ થાય છે, હજી આપણે ઘણું બધું કવર કરવાનું બાકી. તો અત્યારે અમે નીકળી ગયા હે અને હું પાછળ બેઠો હોઉં અને તમે આજુબાજુ જોઈ લો, તમને કાંઈ એટલે કાંઈ દેખાતું નહીં હે. એ ટાઈપનો મેં હે ને ચેલેન્જ વિડીયો બનાવ્યો હે. ચેલેન્જ વિડીયો તમે જોયો કે નહીં ફટાફટ કહેજો. પછી તમે કહેતો ઓ અહીંયા તો આજુબાજુમાં કોઈક અવેલેબલ હે તમારે આજુબાજુમાં, જો તમને દેખાય અહીંયા કાળું કૂતરું તમને દેખાતું હોય ને તો મને કમેન્ટ કરી નાખો. મિત્રો હે ને હું થોડુંક શૂટ કરવા આવ્યો હતો, જોતા હાવ કેવો એરિયા હે, કાંઈ એટલે કાંઈ હે નહીં, જોઈ લ્યો કાંઈ એટલે કાંઈ હે નહીં. આગળ જો થાર ગાડી આવી ને ધૂળ ઉડાડે હે ભાઈ. ઓહો, આની વાહે તમે આવી જાવ ને મરી રહ્યો કાયદેસર રીતે, એ ધૂળ ઉડે હે. જો આવે જોતા ઓય બાપા, એ જોતા વાહે વંટોડિયું થતું આવે હે.
ઓહ, જોતા આમાં વાહે કોઈ હોય તો એને કાંઈ એટલે કાંઈ દેખાય. આ ખારાની અંદર તમારું પેટાણ ગાડી હાકે છે, કારણ કે આની અંદર કોઈ એટલે કોઈ આડું આવવાનું નથી. કોઈ કહેતા નહીં કે ભાઈ તમે સીટ બેલ્ટ શું કામ નથી પહેરો. આમાં તમને કાંઈ એટલે કાંઈ દેખાય નહીં. આમાં કોણ આડું આવશે મને કયો જોઈએ? કોઈ એટલે કોઈ આવશે નહીં. ચેલેન્જ વિડીયો શૂટ કરવા ગયા ને એ રોડથી લગભગ હે ને નહીં હે ને તો 100-150 કિલોમીટર દૂર હશે. તો આ સાથેનો આપણો બ્લોગ વિડીયો કરી નાખીએ અહીં પૂરો. અને વિડીયો જોવાની મજા આવી તો કોમેન્ટ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.